સ્વાગત છે મિત્રો તમારો આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો આજના વિડીયોમાં હું તમને નવના ઘડિયાનું એવું જાદુ શીખવાડીશ કે તેને તમે જ્યાં સુધી જીવશો ત્યાં સુધી નવનો ઘડિયો નહીં ભૂલી શકો. હા મિત્રો, આજે હું તમને એવું જાદુ શીખવાડીશ. તો મિત્રો વિડીયોમાં ધ્યાન રાખજો અને ધ્યાનથી સાંભળજો. તો મિત્રો તમે જોઈ શકો છો કે નવ એકા નવ. તો મિત્રો જોઈ શકો છો આ પહેલી આંગળીને વાળી દેવાની અને પછી તમે જોઈ શકો છો નવ એકા નવ. તો મિત્રો આ પાંચ ઓગળી અને આ ચાર ઓગળી એટલે નવ થઈ ગયા. તો મિત્રો હવે નવ દુ અઢાર. તો મિત્રો શું કરવાનું, આ આંગળીને સીધી કરી અને બીજા નંબરની આંગળી તેને વાળી દેવાની. તો મિત્રો મેં વાળી દીધી, સમજ્યા? અને મિત્રો પછી જે આ બાજુની અને આ બાજુને આંગળીને પ્લસ કરી દેવાનું ડાયરેક્ટ. તો મિત્રો તમે જોઈ શકો છો આ એક અને હમણાં પાંચ ને આ તેના આંગળીયું અઢાર, એટલે મિત્રો નવ દુ અઢાર. પછી એ મિત્રો આને સીધી કરી અને ત્રીજા નંબરની આંગળીને વાળી દેવાની. તો મિત્રો તમે જોઈ શકો છો આ બાજુ બે અને આ પાંચ અને આ બે હાથ, એટલે નવ તરી સત્યાવીસ. પછી મિત્રો આ આંગળી લેવાની. તો મિત્રો તમે જોઈ શકો છો આ બાજુ ત્રણ અને આ બાજુ પાંચ ને એક આ, એટલે ત્રણ ને છ એટલે છત્રીસ. તો મિત્રો નવ ચોક છત્રીસ. પછી મિત્રો પાંચમી આંગળી લેવાની. તો મિત્રો તમે જોઈ શકો છો આ બાજુ ચાર અને આ બાજુ પાંચ, નવ પંચા પિસ્તાલીસ. પછી મિત્રો આપણે શું કરવાનું, છઠ્ઠી આંગળી લેવાની. તમે જોઈ શકો છો આ છઠ્ઠી. તો મિત્રો નવ પંચા પિસ્તાલીસ, નવ છંગ ચોપન. તો મિત્રો આ પાંચ આંગળી અને આ ચાર આંગળી એટલે નવ છંગ ચોપન. પછી મિત્રો સાતમી આંગળી લેવાની. મિત્રો તમે જોઈ શકો છો કે આ બાજુ છ અને પેલી બાજુ ત્રણ, નવ સીતા ત્રેસઠ. તો મિત્રો પછી આપણે આઠમી આંગળી લેવાની. તો મિત્રો જોઈ શકો છો આ બાજુ પાંચ ને બે સાત અને પેલી બાજુ બે એટલે કે બોતેર. તો મિત્રો નવ અઠા બોતેર. પછી મિત્રો આપણે નવમી આંગળી લેવાની. તો મિત્રો તમે જોઈ શકો છો આ પાંચ અને આ ત્રણ આઠ અને આ બાજુ એક એટલે એક્યાસી. તો મિત્રો નવે નવે એક્યાસી. અને પછી મિત્રો દસમી આંગળી વાળવાની. તો મિત્રો જોઈ શકો છો કે આ બાજુ નવ અને આ બાજુ એક આંગળી નથી એટલે કે જીરો. તો મિત્રો નવે દાન નેવું. તો મિત્રો તમે જોઈને કેટલું સરળ છે. તો મિત્રો આ જાદુ શીખીને તમને કેવું લાગ્યું તે કોમેન્ટ કરી દેજો. તો મિત્રો જોયું ને કેટલું સરળ છે નવના ઘડિયાનો જાદુ. અને મિત્રો હજુ પણ ખબર ના પડે તો વિડીયો ફરીથી જુઓ. અને મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.